નો હક ને જ પેલા પેલા આપણી ધરતીમાંનો હક છે, એટલે પેલા પ્રથમ ધાર છે ને ધરતીમાંની દેવાની. આપણી ચેનલને અંદર કોઈ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ખાસ સબસ્ક્રાઇબ. આપણી પાર્ટીનું નામ તો રાખવું છે, એટલે તમે કોમેન્ટ ખાસ કોમેન્ટ કરી દીજો નામ, પછી આપણે વાંચશે એટલે પછી આપણે નામ રાખીશું. પણ મી તો મિત્રો પરવા હે ને એની પાડી એની મરે ગઈ હતી, એટલે પરવા પારુમાંથી નહોતી, પરવા મારા ઉપર હતી. હું દોવા બેહા ને તો જ દોવા દી. ફેરે છે ને પાડી ઊભી થઈને ધાવવા જાય, પણ એને ધાવવા નથી જતી કે એને હે ને આપણે ટેવ પાડવી પડે. જાણી પેલ વેતરી જ વિયાણી એવી રીતથી જ આપણે એની ટ્રેલિંગ આપવાની છે. પેલ વેતરી વિયાણી એવી રીતે પેલી વેતર વિયાણ હોય ને એને આપણે પકડીને ધવરાવવી પડે, ધાવવાની દે. અટાણે ટ્રાય કરે પાડી, પણ પાડી એની ધાવવાની દે કે હે ને એની પારુની ભાન નથી છે. અહીં ભાન છે કે મારું પારું છે, પણ એ ભાન નથી કે આને આપણે ધવરાવવું જોઈએ કે અહીં આગળ મોટી ભી હોય ને ચાર પાંચ વેતરની તો એની કઈ અહીં ભાન હોય, આને એ ભાન નથી. અહીં એ જ છે, ઠીકો ઠીક એ જ છે. સેટોલી શેટી વહી ગઈ ખીલો માથે લઈ લીધો, એવા ઘુમરા લેતી હતી. ફૂર્તીલી બહુ છે પાડી, એ ફૂર્તી વાળી બાંધવી છે આગળ તે આગળ. હે હલે
તારા તો બગાહા નો જાય બીજા નહીં આળસ ચડાવે અરે મોટી બધી બગાહા ખાય ભગવાન. સુસ્તી મણી એ હારું કરે. હવે લીલો હાય છે ને કોથમીરની હાડીમાં કોઈ.
ઉડ કઢી હરખી ઉભે નહીં કોઈ દી.
બગાહા ખાઈ લે તો મને મણી સુસ્તી ચડાવી આમ પીવી નહીં. મૂક ફોન. હા, એ ફેરવી. હા.
હે દે કા બગડે ગઈ.
મળવાના જ ગમતી નહીં તારી હાડી મોકલી.
મિત્રો આપણે હેના દિવાળીની ખલિયા પાડી લઈએ, કલાક જેવું થઈ ગયું, નકર અડધી કલાકમાં દોવે લેવાય, પાડીને પીવરાવે દેવાય. તો આપણે હેને હાલો આણી હેના તેલ વેતરીને જે ટ્રેલિંગ આપવી પડીએ ને પાડીનો હક ને જ પેલા પેલા આપણી ધરતીમાંનો હક છે, એટલે પેલા પ્રથમ ધાર છે ને ધરતીમાંની દેવાની.
લાયો. કાલ ખુરશી લઈને બેઠા. હાઈટકાન ડોક્ટર.
તો મિત્રો નામ કોમેન્ટ કરી દીજો, મારું તો નામ નક્કી કરેલ છે, પણ તમે તો કોમેન્ટ કરી દીજો. આપણી પાર્ટીનું નામ તો રાખવું છે, એટલે તમે કોમેન્ટ ખાસ કોમેન્ટ કરી દીજો નામ, પછી આપણે વાંચશે એટલે પછી આપણે નામ રાખ્યું. પણ મેં નામ નક્કી કર્યું ને એ પણ હું તમને કે એ નામ જો યોગ્ય લાગે તો એ રાખ્યું આપણે.
સોનલ સોનલ.
એ મારે ને સાંભળવું કઈ. ચાલો મિત્રો હું ફાઇનલ પાર્ટી ધવરાવેલા પછી કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. તો મિત્રો ફાઇનલ આપણી દિવાળીને દોવે લીધી ને આ છે બેક્ટેરિયા થવાના સાસ ઓછા થાય આણીથી, તો સિત્તેર એંશી ટકા ફેર પડે જાય આણીથી. ખાલી આ કરવાનું હોય.
હજી આપણે કોઈ દી આપણે વાપર્યું નથી, આ પહેલી ફેરે વાપરીએ. બહુ આમાં ટકો નથી પડતો. એ અહીંયા જોઈ આવેલા વિડીયામાં
બા બા પછી કઈ જામ્યો? હા,
આમાં થોડોક વધી છે વળી.
ઓછું ભરાય.
તો મિત્રો આમાં છે ઘૂઘરી બાજરાની, તેલ ને ગર. જો મિત્રો ઘૂઘરી બાજરાની અમે તો હે ને ત્રણ ચાર દી સુધી આપીએ, નકર ડોક્ટરો કાં કહે કે ઘૂઘરી ન દેવાય, ઓછી ડોસી થાય, કંઈક થાય, બીજું થાય. ડોહા દઈ દઈ ને મરે ગયા ભીહું ને ઘૂઘરીયું કઈ થયું નથી. મારી ભીહું ને કઈ માતાજીની દયા વીંજવા ને કઈ થતું નથી, હું તો કઈ હજે કઈ ન થાય. મિત્રો દોવે લીધી, હવે આપણે આને ઘરનું પાણી પીવડાવવાનું છે. ઘૂઘરી ખાઈ લે એટલે પાડીને લઈ લઈએ શેટી. તો મિત્રો જો આપણી દિવાળીની પાડી નીંદર કરે મસ્ત મજાની. ઓય સોની બોની નથી રાખવું હો કઈ.
જાવી ના.
પાણી હખને ઘુમરા લે ઘુમરા. હાલો તો મિત્રો જો આમાં બે બે મણ એક એક બાસકામ નાખી લીધા. બાપા એક સડાવ દો તા રણજીતને, બાપા એક સડાવ દો તા. તો નાથો આપા મોબાઈલ થઈ જાય પછી ઓલા આ બાપા કયું ખાતર છે?
ભગવાન મૂકી.
ડીએપી. ડીએપી ખાતર છે, ડીએપી ખાતર ઘઉંમાં વાવવાનું છે. તો જો રણજીતભાઈ નાખી છે ના આપણી મેડમ મેડમ જો ઘુમરા મારે બેહતી નથી, બેહતા એને દાખલો પડે. પારું વાળી ભીહું ના ફૂરિયું થાય, પારું જેવું રણ કે ને એવું ભીહું ઊભી થઈ જાય બેઠે બેઠે. એટલે મિત્રો ઝર નથી પડી, ઝર પડે દે ટાઈમ થાય તો. તો મિત્રો ઘઉં તો નાખી લીધા ને જો ડીએપી ઠે ખાતરની ઠેલી રણજીત નાખે. ડબ્બો લઈ લેવો છે, ડબ્બો ટોટલ છે હોય. આ તો હા કરતા સડાવવાની જ મજા આવે ને. કામ.
તો આ લઈ લીધો મિત્રો ડબ્બો ઘઉં નાખવા. આ ડીએપી ખાતર ભેરવવા હાટું થઈને બાસ બુંગણ કંટાન નાખેલો. ઢાંકવાને જ ને બાપા? તો ઉભા રહ્યા ધારવા નાખી લેવા દો, ઉભો રે. હા હાલે કંતાન ઢાંકી દે. તો મિત્રો અટાણે વાગ્યા દહ ને આપણી ભીંસની ત્યાં વહેલી ઝર પડી ગઈ હતી, લગભગ સાડા આઠ વાગ્યા ઢોકળી ઝર પડી ગઈ હતી. સાડા અગિયાર બારી વિયાણી ને ઝર થોડીક મોડી પડી પણ પડે ગઈ ફાઇનલ, એટલે ચોખ્ખી થઈ ગઈ ને. મારો નિયમ કેવો છે મિત્રો કે ઝર પડે જાય ને પછી હું ગરમ પાણીથી એકદમ એના પગું અને ઢીંઢું બધું ધોવે ને એકદમ કહે નાખીએ તો ફોરું ફટ પડે જાય. હવે ટાઈટ છે ને એટલે મી પછી ઝર મોડી પડી છે સાડા આઠ વાગે ઢોકળી, વરસ ટાઈટ ચડીએ તો એટલે ધોઈને જ ના એના બદલામાં મેં એને આ ભઠ્ઠો આપણે કરવાનો છે. તો મેં જો ઓગીઠ નાખી, ઓગીઠ નાખીને એને હેઠ છે સાણા, ત્રણ સાણા નાખ્યા અને સુલામાંથી લેવે દેવતા નાખ્યો ને બાકી ઓગીઠ નાખી. તો એને છે ને થોડો થોડો ઊનો ઊનો ધવાડો જાય ને તોય કામ કરે અને થોડીક મજા આવે, થોડુંક દિલ ફોરું પડે જાય. તો આપણે છે ને એને હાલો પેલા ભઠ્ઠો કરી દઉં મિત્રો, તાપ કરી દઉં. તો મિત્રો ફાઇનલ તો જો મિત્રો ભઠ્ઠો કરી દીધો. હવે હે ને હું જાગી ત્યાં સુધી હાલ છે, પછી પાછો આવી ઓલવે જાય. તો મિત્રો આપણે તો મિત્રો જો કોઈ આપણી ચેનલની અંદર કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, ખાસ સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક ને શેર કરી દીજો ભાઈ. ને પાડડી ક્યાં છે? લે હુતી હતી મજા નહીં, બોલો એને કઈ છે જરૂર પઠાની. તો ફાઇનલ મિત્રો મેં નાહી ધોવા લીધું, કમ્પ્લીટ થઈ ગયો ને એ વાલો હુઈ જવાનું છે. કાલે મળ્યા નવા. આણી બેની બાંધી દીધા હણિયા વાતોડીની ને મઘોડીની, તે ટાઈટ ન લાગે બેની.